ફાઇનલી ગાઈઝ, આમ પાછા પહોંચી ગયા છે આજે વાડી. તમે જોઈ શકો છો કપા. અત્યારે આપણે થોડાક મગ ઉતારવી લઈ. મગ સુકાઈ ગયા છે, બહુ લીલા પણ છે. આ મગ છે. આ બધા દાળિયા છે, મગ ઉતારવાના દાળિયા. બહુ મગ થઈ ગયા છે. તમારી ત્યાં દાળિયા હોય તો મોકલાવજો ગાઈસ. આ જોઈ શકો છો મગ.
દાડિયા દાડિયા આવ્યા મને.
આવા મગ હોય છે. ફાલ ખૂબ જ આવ્યો છે, પણ વરસાદ બહુ પડવાથી અત્યારે મગ સુકાઈ ગયા છે. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નવા વીડિયો આવશે. તબ તક કે લીએ જય મહાકાલ.